ખાઈ લો હવે.
છોકરા માં ધોતા હો ને વહુને કહેજે ખાવા લઈને આલા હમણાં.
અરે બહુ તો તમારા તારા અત્યારે પિયરમાં જઈને બેઠી છે. કોનડો રમવા જતા આની પાછી આવી નહીં. જો ખાઈ લો અને ખાઈને ભેંસો પાણી નાખજો, હું આવું ગામમાં જઈને.
સારું. ઓ ઓ
એ શોભા ભાઈ, શું કરો છો?
હવે આવો. આ ભેંસે પાવું છું.
ભેંસો પાવો એમ?
હોય
પણ હવે આ ઉંમરે તો આટલું બધું ના કરવાનું હોય.
એ તો તમારે કઈ વાત સાચી છે, પણ મારી ઉંમર પ્રમાણે થોડું આપણે કામ કરા ને તો શરીરનું કસરત રહે.
પણ એમને હવે છોકરાને છોકરા ઘેર છે, એના કરતા તમે ખાટલા બેસીને માળા કરો.
જો છોકરાને કામ હોય છે અને થોડું ઘણું હું આ કરું ને તો એને વળી એટલો ટેકો થાય.
કોમ તો હોય, પણ હવે તમારે થોડુંક આમ તો તબિયત સાચવજો હો, સાચવજો હો.
હા, સારું સારું સારું. હવે આ ભેંસો પાણી પી લીધે, હવે સાત બાર લાઈન નાખું.
એ સારું હાચું.
એ વિકા, ઉભો રાખ, ઉભો રાખ.
શું છે?
દા દે.
ઉતરો ઉતરો પેલા. કેમ ઉભા રહ્યા છો મને?
એટલે આ ઓમ કેમ કરે તું?
તો પણ તમે ડાયરેક્ટ થઈ તો તમને ખબર નહીં પડતી?
ગામમાં નહીં જાતો તો મને લેતો જા ને.
તો ગામમાં તો જાઉં છું.
હું શર્ટ લાવ્યો પાટણથી, મારે શિવડા જાવ છે. પેલા કરશન કટીનો છોકરો નહીં, એ દરજી કોમ કરે એટલે શિવડા જાવ. જો શર્ટ જો તું શર્ટ જો છું લાવ્યો છું.
તમારે જ્યાં જાવ એ જાઓ, બાકી હેડતા હો. એ મારે કોઈ જવું નહીં, મારે ઘણે પડે ખરે.
એટલે ચમ આમ કરાયેલા તું?
એટલો બધો શોખ હોય ને તો નવ લાવવાનું, આ મારા પૈસાનું છે.
એટલે તું એટલે તાર બહારવા નહીં એમ?
ગતું એને શું લેવા બે હારું કહો.
એટલે તું ના ભૂલે, ગભાજીને છે ને બે વિકાસ છે ને જમીન પડી છે, આવા તો દસ લાઈન ઉભા કરું.
વેસી મારો લાવી દો, કોઈ કહેવાનું નહીં આવતી આમાં. જો હળો
કોઈ અમાર બાયકો વેચવા નથી રાખી.
તો પણ શું કામ સડી જતા કોકના બાઈકમાં?
આ તો વળી તું જાતો તો એટલે ના કે વળી તમારા મોઢે ના બોલાવાય.
નથી પણ અમારે તમારી જરૂર નહીં ગતું હો.
હવે ઓમ હોમું ના બોલે ના કે હમણાં
તમે તાર તમે જે કામ કરતા કરે ખો.
ના તો આ આટલું બધું બોલી ગયો તું તારીથી, એટલે તું શું કોઈ દાદાગીરી વાળો કોઈ ડોન થઈ ગયો, કોઈ દાદા થઈ ગયો?
એટલે કોઈ તમે આમાં હાલ્યા છો કોઈ?
આલા વળી શું નહીં, અમે ના આલા બિહારનું તારા બાનો હું લૂંટી જાય હે.
અરે અમારી ઈચ્છા ભાઈ, અમારે લઈ જવા ના લઈ જવા હોય ને
જો તને ચોખ્ખી વાત કહી દઉં, પોહાય તો બોલાવાના, ગભાજીને ના પોહાય તો નહીં બોલાવાના. બાકી આ બાઈક જેટલા લાયા છો ને એટલો અમારો રોજનો ખર્ચો છે.
અમારે ગતું પોહાતા નહીં.
ના પોહાય તો નહીં બોલાવાના.
હારું હો.
હા, ના જવા તો મોટા ઓય ગભાજીને જેવા તેવા સમજો છો. હવે મને ગોમમાં જવું છે.
રામ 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 રામ.
એ એ આ તારા બાપને તો ઓમ ના નાહી દેવરાય.
અલ્યા પણ કમાન ખબર નહીં પડતી, એનો કોઈ કોમ ધંધો છે કે ના? માળા લઈને બેસી જાય છે આખો દાડો.
લે આ મારા ભાઈબંધના આવી રીત નાહી દીધો, ડોહાના મારી નાખે મારી.
તમારે ના ખબર પડે, આખો દાડો માળામાંથી ઊંચો આવ્યો તો કોક કહું ને એને હું.
અલ્યા પણ તું ધંધો કરતી આવા ડોહાના શું કરાવવાનું છે તારે હવે?
અલ્યા પેલે સાર લાઈ બેસે ને
નાસી સાર.
તારો બાપ તો ઘણો હારો કહેવાય તે આ જીભથી તારું ખેંચ ખેંચ કરે છે.
એ બધું તમારે નહીં જોવાનું, અમારા ઘરનું તમારા ઘરનું સંભાળો તો.
એ કોંતીજી, મારો છોકરો કશું કહેશો ના, છોકરો સારો છે.
અલ્યા આ છોકરો હારો છે, આ ભય નાખી દીધો. અને મને તો આવો છોકરો નાખ્યો હોય તો બે લમણાની આલી દઉં. હજી સુધી શું છોકરાને તમે છડાઈ છડાઈ કરો છો?
તમે યાર ના ઉભરશો, જે કરવાનું એ કરો. હવે આપણે પેલી સાર લાવવાની છે. ઉભા થો
આ ભાળો, આ તમારો છોકરો જુઓ.
તમે તમારા ઘરે નીકળો, અમને ફોન કરવા જડો.
એ મને જોઈ વિચારીને હાથ અડાય નક લમણાની એક પર છે બધા દોત નીકળી જાય બાર. હમણે
તમારા ઘરે જે થતું હોય ને એ કરો, અમારા ઘરની પંચાયત કરવાની જરૂર નહીં તમારે તો.
તારા ઘરે હું ચો પંચાયત કરી? આ તારા બાપને તું ભય નાખે એનું હું કહું છું,
એ બાપ તો મારો છે તમારો.
તે શેકીને ખાઈ જા.
હા તો એટલે જ કહું છું, હેડ લે.
એ કોંતીજી, મારા છોકરાને કશું ના કહેશો.
હારો તમે આ છોકરાને સડા સડા કર્યો તાણે તા ભય તમને તારે ધચેલો મેલી રહ્યો છે.
એટલે પેલું કામ થોડું બાકી હતું એટલે.
મારો મારો હવે છોકરાનો તમારો પેલો કીધું મારો.
તમે નીકળો, તમે જ્યાં જાતા હોય કોમ ધંધો કરો, કોઈના ઘરે ના દાદાગીરી ના કરશો. દોડો
હવે નહીં આવું તારા ઘરે, વધારે ના બોલતો હો.
ના હે કોમ ના હે તમારો કોઈ નહીં. તો
હેડ નકર આ હોમો કોંતી કાટ છે અને કઈડી ખાઈ જાય, તને ખબર નહીં મારી.
હેડ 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 હેડ.
હેડવતી
આ મારા બાપના લીધે મારે બધાનું અભળવું પડે છે, એને સીધો કરવો પડશે હવે.
એ બંટીજી, કેમ બોલાયા અમને હોય?
આવો આવો. આ બોર બંધ પડ્યો છે, સરપંચને મેં ફોન કરી દીધો છે, આવે છે હમણાં દસ મિનિટમાં કેમ હું આવું.
આ પંચાયત વાળો બોર એટલે સરપંચ થશે.
આ પંચાયત વાળો સરપંચ નહીં કરે તો કોણ કરશે? સરપંચ આખા ગામના સરપંચ નહીં?
સરપંચ ને તો આપણે લાયા છે, તો વળે કરો તો સારું કહેવાય.
હા કરશી જ ને.
તો બોલાવો સરપંચ ને.
એ ફોન કર્યો, આવે છે.
એટલે ભારમલજી કોક બોલો, આમ કો
એટલે કોંતીજી,
બોલો,
આ શું કર્યું છે તમે?
આ શું કર્યું છે? બોર બગડ્યો છે, ગામમાં પાણીનું પડે છે તંગા તંગી. એટલે સરપંચને મેં ફોન કર્યો છે, સરપંચ આવે છે, તમે હું રહો હાજર મારા જોડી.
હા, તે અમે તો હાજરી આલે તમને,
પછી તને સરપંચ ના આબા દો. હવે આબા
અમારાથી જે થાય એ ટેકો કરશો.
એકો તો કોઈ કરવાનું નહીં, બધું સરપંચને કરવાનું, આપણે શું કરવાનું છે?
તો સરપંચને ફોન કર્યો તમે?
સરપંચને ફોન કરી દીધો છે, દસ મિનિટમાં આયા ભેગા થઈ.
હા હા,
બરોબર,
બોલાવો સરપંચ ને હડકર.
આવે આવે.
મોટર બળી શું શીખે?
મને એવું લાગે હે મોટર લાગે.
પણ સરપંચવાનું કોઈ જોતા જ નહીં, કશું અભાળતા જ નહીં ગામમાં.
હા સરપંચ ને આપણે તમે કોક કહેવું પડે અમને.
શું કહું, તમે બધા જો જ્યાં
એ આયા સરપંચ આયા.
હા સરપંચ આયા.
સરપંચ આવો.
બાર બાર ફરો છો, આ બધું અભાળો.
સરપંચ આવો. શું તકલીફ છે?
આ તકલીફ તો ગામમાં પાણી નહીં, આ બોર પડ્યો એમ નમ ચાર નો બંધ મહિનાથી.
ચાર નો બંધ છે તો પછી કહેતા ચમ નહીં તમે?
તો તમને નહીં ખબર હોય, ગામમાં નહીં રહેતા તમે?
તો મારા ઘરે તો કમ્પ્લેટ પડી આવે છે.
અલા તમે ભાઈ કોક કહો અરવિંદજી.
અલા તમે એક મહિનાથી બોર બંધ છે તો તમે તો ઘેર હોતા જ નથી.
આમાં શું છે, મારે હમણાં સહીઓ કરવા જવાની હતી, આ બધા મકાન બધા પાસ કરે ને એમાં હું વ્યસ્ત હતો.
એ તો અમે તમે પાસ કર્યા છો કરે એ સારું કર્યું, ખોટું નહીં કર્યું. પણ બાકી આ ગોમને આપણા બોરનું તમે રેખ દેખ રાખો થોડી.
તો તમે એક મહિનાથી બોર બંધ છે તો પાણી ક્યાં પીવા દો?
પાણી બાપડા ઉપાડી લાવે છે તે બીજા બોરેથી.
કશો વાંધો નહીં, તમે મને ખાલી ફોન કર્યો હોત ને તો પતી ગયું હોત.
કેમ તમને મેં ફોન નહીં કર્યો?
ખબર નહીં હો.
તમે જોવો જોવો એકદમ હોય.
ફોનમાં બોલ્યા જ છો
હલો ભવનજી રિંગ વાળા, હા આપણા પંચાયતનો બોર બગડ્યો છે તો અંદાજ રિપેર કરો. અઠવાડિયા સુધી નહીં જગ્યા ખાલી એમ, અઠવાડિયા સુધી ના પાડે છે.
અલ્યા ભાઈ અઠવાડિયા તો મોણા મરી જાય બધાએ.
અઠવાડિયામાં મોણા મરી જાય, પૈસા ડબલ ભલે લાગે, પણ મારા ગોમ વાળાના બોર હાલ ને હાલ હાથ હાજો કરી આલો. પૈસાની ચિંતા ના કરો, ખાતા ન ખાઈ. સારું, પંચાયતનો બીજાનો નહીં. થઈ જશે, હોજે રિંગ આવી જશે ભવનજીની, બરાબર છે? બીજી શું સમસ્યા છે?
તમે.
ભાઈ સમસ્યા આરી જ છે અમારા બોરની, બીજી કોઈ નહીં.
બસ
અને બીજું હશે તમે કહો કેવરાવો તમને.
તમે ત્યાં અડધી રાતે મને બાયણા ખખડાવો ને આપણે બકરોજી સરપંચ તમે આવ્યા છે આના માટે.
હે સર, હે
હા તેમાં જ તો ઘેર રહેતા નહીં.
હા હા,
સરપંચ, તમે આટલા દાડા ચો ફરો છો? મહિનાથી બોર પડ્યો હતા.
એટલે હું છું છું કોંતીજી કે હું તમારી ઘર ના રાખતો પછી મારે ઘર છે,
ગોમને તમારે ગોમ પંચાયતને તમારે બધી ઓર રાખવી પડે.
એટલે મેં પેલા ભાઈને હોપેલું છે, મેં જે કર્યું છે એને
એ ભાઈને હોપેલું છે.
પાછો વાંધો નહીં, થઈ જશે. તમારે તાર હોજે પાણી આપે ના રે તો મારા ઘરે ભરી જવાનું. શું કીધું?
તમારા ઘરે ચો ભરવા આવે? આખું ગોમ ભરવા આવશે તમારા ઘરે?
તો સરપંચને તમે કહો તો કોક થાય.
હવે કરી નાખો,
તો હવે કીધું કરી દો.
થઈ ગઈ ને રૂબરૂ વાત કરીને.
હા પણ થઈ ગઈ એટલે ફાઈનલ વળી, બીજું શું?
સારું, તમે તાર હોજે રિંગ ના આવે તો બકરાજીને ફાઈટ કહેવાનું. બસ,
નકા કાલે ગાંધીનગર સુધી અરજી જશે પાછી.
ગાંધીનગર જવાની જરૂર નહીં.
એ કોંતીજી આપણે હોદનો વાયદો કર્યો છે એટલે હોદના સરપંચ કરી આલશે આપણે.
બસ રેડી
આ સરપંચો વાંચી જોઈને ગયા એટલે કે થાશે અહીંયાના જે થાવું થાય ગોમ વાળાનું એવું છે.
ના ના તો કરશે કરશે,
થઈ જશે, થઈ જશે. અને ના થાય ને તો મારો નંબર તમારી જોડે બધા જોડે સેવ કરેલો છે ને, જે બંધ થઈ ગયો
એટલે બંધ થઈ ગયેલો એ ને.
ના ના ચાલુ છે તો ફોન કરવાનો.
હા એમ
એટલે કયા દાડે તમે ફોન તો ઉપાડે?
હું નાવા બેઠો હોય તો જ ફોન ના ઉપડે.
તો પણ સરપંચ તમને અઠવાડિયેથી હું ફોન કરું છું, તમે અઠવાડિયે જ નાવા બેઠા છો.
હું એટલે કહેવાનું એમ કે હું નાતો હતો ફોન ના ઉપડે, બાકી તો હું સરપંચ બકરોજી તો મનો છું, ફોન તો અડધી રાતે ઉચકી નાખું.
અલા ભારમલજી, એવું નથી, આ મહિનાથી બોર બંધ છે, પાણી આવતું નહીં, એક સરપંચ નાતાય નહીં, તમને ખબર નહીં પડતી?
એ આ એ વાત જવા દો હવે.
હા, તમે તાર હોજે ભવનજીની રિંગ ના આવે તો બકરાજીને ફાઈટ કહેવાનું.
આ શું કીધું હવે? સારું, આ પેલું ભૂંગળું લેતા તો જો હળો.
હું તો રિંગ વાળાને કોમ આવશે.
અરે તમે લેતા જાઓ, અમને થોડા વિશ્વાસ રે, આ ઉપાડતા જો, અરે હમો કરાવીને બોકરાવજો, તમે સરપંચ નથી.
એ તો ભાઈ વાળવાનું છે, રિંગ આવશે ને અમે જો હળો.
હા હા, અને હું શું કહું છું, તમે બે તને કચપચ કચપચ આટલી બધી દામેન્ટ કરો, આ ભાઈને સમસ્યા ઓછી લાગે બહુ.
હરદો હડો,
એ ભાઈને એના નહીં ઘરે બૈરા નહીં, એટલે અમને તો ઘરે ખચકોલ ખચકોલ કરે, લઈ આવો પોણો, ભરી આવો આમ વાહન છે ને કહું આવું બધું.
હા,
માટલા લઈ લઈને ભરવા જવું પડે છે બીજે,
મરી જાઓ, ઢોકણી પોણી લઈને મરી જાઓ
એ તમારા રાજમાં.
તો થઈ જશે. એ આબુ વેલા મોડું બંધ કરાવી દે બસ.
હારું હરદો હડો.
હા જોડો.
ખબર નહીં સરપંચ પોતે ભરવા જાય છે.
હવે અરવિંદજી સરપંચ કઈ ગયા છે ને, હવે મને ગળા સુધી વિશ્વાસ છે, હવે થઈ જશે આખો.
તો મને ગળા સુધી વિશ્વાસ છે.
મને તો આમાં કોઈ વિશ્વાસ નહીં આવતો સરપંચ ઉપર.
એટલે ભારમલજી વિશ્વાસ રાખો, થઈ જશે હડો, એ તો થોડો વિશ્વાસ રાખવો પડે.
એ છોકરા આપણે હવે હેડ લ્યો. હા, છોકરો પાણી ભર્યું છે હેઠે, હવે એક તો ઉપાડવી છે.
તમે નાના પડે આખો દાડો ટોકા પાડવાને, તમારી રીતે આ બધું હાથે ઉપાડી નાખવાની સર,
હાર તો હેડ, બાદ ભરીને આવશું હવે.
તો ફટાફટ નાખો.
હાર તો હેડ,
ઓય મને નહીં કહેવાનું આવું બધું.
હેરાન થઈ ગયા આખો દાડી.
સરપંચ, ભવાનજીની રિંગ આવી હતી, એ ઘડીકમાં ફટાફટ કરી અને તરત જતા રહ્યા, ખબર ના પડી. બોલો, આખા આખા ગામમાં પોણી પોણી.
એટલે આ બકરાજી, એટલે આ બકરાજીનું નામ પણ એટલે ભવનિયા વણાનાર.
એ સરપંચ, આમાં આમાં
આવો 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 રકમ છો
શાંતિ શાંતિ. અરવિંદજી, સરપંચ ને બે કઈ બાજુ હેડ્યા?
હા બોલો બોલો. આ પેલો આપડે બોરે રિંગ આવી હતી.
ક્યાં ઘોડે?
ચેક કરવા જઉં છું આપણા પંચાયતના પોરે.
પંચાયતના ઘોડે?
ઘોડે નહીં, બોરે બોરે.
પંચાયતના બોરે.
ઓય પેલી મોટર નથી બાઈજી, એ નખાઈ ભવનજીની રિંગ લાઈન.
હો હવે નખાય સરપંચ. તો આપણે એક ડોલ પાણી જોતું હતું.
તે લઈ આવો, ચાલુ જ છે, બંબા ચાલુ છે ને.
અરે બંબે બંબા ચાલુ છે.
અને નાવું હોય તો નહીં નાખજો, અઠવાડિયાથી નાયા ના હોય તો.
અઠવાડિયાથી ના ખાધું ના હોત.
હો, આ બેરખંડ છે તમારે તો.
શું ખાવાનું?
આપણા બોરે પંચાયતના તો ડોલો ભરતા હો, પીતા હો અને નાતા હો.
ડોલે નાતા હું પાણી પીતા અને ભરતા તો ડોલ લઈને મારા ઘેર મેલી જજો ને સરપંચ.
એટલે સરપંચ હું મોટા મોટા કામ કરવા તારા ડોલો ભરવા નહીં રહ્યો.
હા
અરે સરપંચ ને કહું તમારે ઘેર પાણી પોકાડે.
હા, ખરું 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 અરવિંદજી, આ વાત તમારી મને ગમી.
એટલે સરપંચ હવે ઈ છે બેરા બરોબર વફાતા નહીં, તમે તમે એક કામ કરો, એમના ઘેર એક ડોલ ભરીને મૂકીને આવો.
હા હા તમ આયો. હા, તમે તારા બાથરૂમમાં બેહો, હું ડોલ ભરીને આવું છું.
એટલે નાવાનું એ પાણી લાવશો?
ઓવે બે
આમ તો મારે તો પીવાનું જોતું હતું, પણ સરપંચ ખરેખર બીજી વાર તમે જ આવશો. આખા ઘરના વોટ તમને મુબારક.
હા,
બધી વાત મેં કરી.
કરી?
હા કરી.
સારું સારું.
તમારે બધું પાણી પીવાનું, નાવા ધોવાનું બધું તમારે ઘેર આવશે.
મારા ઘેર કેટલા વાગે આવશે?
હા, એ એ સરપંચ હાલ જાય ને બોરે એવા જીધા ભરીને હું ડોલ ભરી મોકલું. હા,
સારું સારું. તો સરપંચ જમણવાર આજનો આપણા ઘેર આઈને ખાઈ જજો. શાક અને રોટલો ને છાશ અને મરચું એ છે. હો,
અને અમે શું બગાડ્યું?
અરવિંદજીને લેતા આવજો. અરવિંદજીને લે અરવિંદજીને લેતા આવજો એમ કહું છું.
અલ્યા મુઠેથી બોલો કે કે હો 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 બાપા હો.
ત્રણસો થયા.
હા, લોહી પી જાય ઓના શકન થાય. આ તો હું ગામમાંથી બહાર નીકળું ને તો ઓના શકન થાય, પાછો ઘરે જતો ચા પી આવું.
એટલે અમે એમ કરે નેટ કાઢ્યો તાવડો.
સારું હળો, આપણા પંચાયતના બોરે હું ચેક કરી લઉં કે પેમેન્ટ કરવાનું છે.
પરમલજી, સરપંચે કાલ હોજે રિંગ બોલાવીને બોર તો ચાલુ કરી નખાયો.
હા, સારું કર્યું ને સરપંચ, એટલું સારું કર્યું. આપણે પાણીના ઓમે વખા હતા છે તો ગોમ વાળાના.
હા, પણ સરપંચે આપણે બધું માહિતી વાપરી જબર એમ.
હા, તો સરપંચ તો હમણાં કદાળી લઈને પાણી કાઢવા જતા હશે. મહેસાણા શહેરમાં પાણી કેટલું ભરાણું હતું?
કેમ છો કોંતીજી?
શું વાપરો છો?
હે,
શું વાપરો તમે?
તમે વાત કરો એ.
વાપરી જે અમે વાત કરી, શું કરી?
હોવે હોવે, વરસાદ આવે જબરજસ્ત, ખબર છે.
વરસાદ નહીં, સરપંચે હોજે હોજે રિંગ લાઈન બોર ચાલુ કરાવી દીધો આપણા ગ્રામ પંચાયત નો.
તો કયો બોલ એટલે પંચાયત નો? એ તો સરપંચ ને હું ધક્યો તો ભાઈ વચ્ચે, એટલે કે બોર ચાલુ થઈ ગયો છે, પોણી લઈ જજે.
શું કહેતા હતા? તો પાણી તો પેલા ખેતરમાં બહુ કાઢીને ભર્યું છે.
એ તો વરસાદનું છે,
એ બધું તળામ ગાડી તળામ,
વરસાદનું છે.
એ બધું તળામ ગાડી સરપંચ પાણી હોય
તળાવમાં કાઢી. હવે હું શું કઉ છું, મારે એક અલગ બોર બનાવો છે તો સરપંચ મને બનાવી આલશે?
હોવા, તમને તો બનાવી આલશે.
શું ખોવે?
બની આલ છે, બની આલ છે.
બનાવી આલશે એમ કહો કે તમે ચમ ખોવે?
એટલે તમે સરપંચ ના ભાઈ ખરા ને તે આગવો બોર બનાવી આલશે.
હવે મારે એમનું ભય નહીં થવું, પણ પૈસા છે બનાવી દે.
એટલે આ ગામનો પંચાયત નો બોર ચાલુ કરતા કરતા નેટ હવે તમારા ઘરે લાયો છે,
હે
તમારા ઘેર બોર લાયો છે.
ના,
એટલે કોક વાગ્યું
સરપંચ એક મહિનાથી બોર બંધ પડ્યો હતા, હમણાં ચાલુ કરી આલ્યો છે અમને.
ખરું ખરું ખરું. ક્યાંના લીધે? આપણા લીધે. વોટિંગ નહીં જોતવા એમને તો તારે
તાણી
તમારે એકલા વાટે આવી ગયો તો વાટે.
ક્યાં કોટે વોટે વોટિંગ?
હા,
ના ના, મારા ઘરના વોટિંગ હતા.
અને અમે અંગૂઠા નતા આલ્યા, અમે નતા આલ્યા.
હે, અંગૂઠા છાપ થમ્સઅપ
અમે નતા આલ્યા વોટ એમ કઈ છે.
આલા તા આલા તા આલા તા. હવે હું શું કઉ છું કોંતીજી, ચમ ઘરની બહાર હોય આઈને ઉભા તમે બધા?
આ વરસાદ આવે છે,
વરસાદ તો આવે છે પણ ચાની બેલાવ લેતા આવો, લેતા આવો.
મેલાવ મેલાવ.